વરસતા વરસાદમાં ભજીયા ખાવાનું મન કોને ન થાય, પણ જો એમાં પણ તમે ડાયટ કરતા હોય અથવા તો ઓઇલી ફૂડથી દૂર રહેતા હોય તો આ છે તેનો બેસ્ટ ઓપ્શન. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ તળિયા વગરના જ એકદમ ચટાકેદાર એવા બટેટાવડાની રેસીપી. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો અહીંયા સૌથી પહેલાં આપણે તેનો મસાલો બનાવી લઈએ. બટેટાવડાના મસાલાને સ્પાઇસી અને ચટાકેદાર બનાવવા માટે આદુ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે અહીંયા બટેટાને મેં ડાયરેક્ટલી પાણીમાં નહીં પણ કુકરમાં કોઈ એક કાઠો અને પછી રેન્ક મૂકી તેને બાફી લીધેલા, જેનાથી એકદમ સરસ એવા વરાળમાં બટેટા બફાઈ અને તૈયાર થઈ જશે. બટેટા બફાઈ જાય ત્યારબાદ તેની છાલ ઉતારી આટલી સરસ રીતે તેને મેશ કરી દેવાનું. અહીંયા કોઈ પણ કણી ન રહે તેનું ખાસ ધ્યાન રાખીશું. બટેટાવડા પેટીસ કે કોઈ પણ ટિક્કી બનાવતી વખતે બટેટાને હંમેશા પાણી વગર જ બાફવાના, વરાળથી જ. હવે ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર અથવા તો ચમચી વાઇઝ જોઈએ તો અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી કરતાં વધારે ચટણી પાવડર ઉમેરીશું. આદુ મરચાંની તૈયાર કરેલી પેસ્ટ ઉમેરીશું. જો ચટણીને તમે અવોઇડ કરવા માગતા હોય તો અવોઇડ કરી શકાય. હવે અહીંયા સ્વાદ અનુસાર બધી વસ્તુ ઉમેરવાની સાથે સાથે એક મોટી ચમચી જેટલી ધાણા ભાજી ધોઈ અને ઝીણી સમારીને ઉમેરી દઈશું. બટેટાવડાના મસાલાને વધારે ટેસ્ટી કરવા માટે અડધી ચમચી કરતાં ઓછો તીખાનો પાવડર ઉમેરી દઈશું, અથવા તો તમે અહીંયા અધકચરા વાટેલા તીખા પણ ઉમેરી શકો છો. ત્યારબાદ અહીંયા સાથે સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલા તલ, સૂકી કાળી દ્રાક્ષ અને સાથે સાથે આખા ધાણા ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ ઓપ્શનલ છે, તમારા ઘરે જો પસંદ કરવામાં આવતી હોય તો તેને ઉમેરી શકાય, અધરવાઇઝ તમે તેને અવોઇડ કરી શકો છો. આ બધી વસ્તુ ઉમેરાઈ જાય ત્યારબાદ મસાલાને હળવે હાથે જ મિક્સ કરી દેવાનું. લાસ્ટમાં આપણે તેમાં ખટાશ અને ગળાશ ઉમેરીશું. ટિક્કી હોય, પેટીસ હોય કે કોઈ પણ બટેટું વડું કે આવી રીતનો મસાલો હોય તેને વધારે વાર છૂંદવો નહીં, કારણ કે તો તેમાંથી મીઠું ઉમેરવાની સાથે સાથે પાણી છૂટું પડે છે. એટલે જ આપણે લાસ્ટમાં ખટાશ ગળાશ ઉમેરીશું, જેથી કરીને મસાલો વધારે સોગી ન થઈ જાય.
નોર્મલી બટેટાવડા જ્યારે તમે બહાર ખાતા હોય તે અડધી કલાકથી કલાક પણ પડ્યા રહે તો પણ માવો આવો ને આવો જ રહેતો હોય છે. તો આ છે તેની સિક્રેટ ટીપ. હવે હું અહીંયા ખટાશ ગળાશ માટે અડધી ચમચી કરતાં વધારે ખાંડ ઉમેરીશ અને અડધું લીંબુ નીચોવી દઈશું. તો હવે આ બધી વસ્તુ સારી રીતના ઉમેરાઈ જાય એટલે મિક્સ કરી દેવાની. તો તૈયાર છે આપણો એકદમ ચટાકેદાર એવો બટેટાવડાનો મસાલો. તમે આ બટેટાવડાનો મસાલાનો ઉપયોગ જ્યારે ભજીયા તળીને કરતા હોય ત્યારે અથવા તો મારી આ સૌથી અલગ ટ્રીકથી એક જ ટીપા તેલમાં જ્યારે બટેટું વડું બનાવતા હોય ત્યારે પણ કરી શકો છો. તો હવે અહીંયા એક જ સરખી સાઇઝના બટેટાવડાના બોલ્સ બનાવી લઈએ. જો તમને પસંદ હોય તો તમે આના કરતાં પણ વધારે મોટી સાઇઝના બોલ્સ બનાવીને તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા વન બાય વન હું બધા બોલ્સ વાળી લઈશ. તો હવે આપણે બટેટાવડાના ખીરાની તૈયારી કરી લઈએ. બટેટાવડાના ખીરાને એક સિક્રેટ સામગ્રી ઉમેરીને બનાવીશું, જેથી કરીને તમે 2થી 3 કલાક પછી પણ જો આ બટેટું વડું ખાઓ તો તેનું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી જ રહે. હવે અહીંયા બટેટાવડાના ખીરાને બનાવવા માટે મેં 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક, અડધી ચપટીથી વધારે એવી હિંગ ઉમેરીશું. સિક્રેટ વસ્તુ તરીકે 1 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. આ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી અડધા ગ્લાસ કરતાં ઓછું એવું પાણી ઉમેરી દઈશું. પાણીને અહીંયા ધીમે ધીમે કરીને ઉમેરીશું, જેથી કરીને વધારે ઢીલું કે વધારે કડક પણ ના રહે. હવે સારી રીતના મિક્સ કરી લાસ્ટમાં હું તમને તેની કન્સિસ્ટન્સી બતાવું છું કે આપણે ખીરાને કેટલું ઘાટું કે પાતળું રાખીશું. આ ખીરું નોર્મલી જે આપણે રૂટીન બટેટાવડા બનાવતા હોય તેવું જ રાખવાનું છે. તો અહીંયા એક પણ લમ્સ ન રહે એમ આટલું પતલું અથવા તો ઘાટું ખીરું રાખવાનું છે, જે હું તમને અત્યારે બતાવી રહી છું. તો હવે આપણે સિક્રેટ રીતે બટેટું વડું બનાવવાની પ્રોસેસ જોઈએ. આ રીતમાં હું અપમ પેનનો ઉપયોગ કરીશ. અપમ પેનના દરેક હોલ્સમાં આપણે 2થી 3 ટીપા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ બટેટાવડાનું જે વડું છે તેને ચણાના લોટમાં જ આવી રીતે ડીપ કરી દઈશું. તળવાની જગ્યાએ આપણે અપમ પેનના દરેક હોલમાં ફટાફટથી આપણે આ ગોળાને ગરમ થવા મૂકી દઈશું. થોડું એવું ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેની સાઈડને ચેન્જ કરી લેશું. નોર્મલી વચ્ચેના 3 હોલ ફટાફટથી ગરમ થઈ જતા હોય છે, તો પહેલાં એ ત્રણેય હોલમાં હું અહીંયા બટેટું વડું કરીને બતાવું છું. બધા હોલ્સ જો તમે એકસાથે ભરતા હોય તો ગેસ પર અપમના પેનને થોડા થોડા ડિસ્ટન્સ પર હલાવતા રહેવું, જેથી કરીને હીટ છે એ ઇવનલી બધા સાથે સ્પ્રેડ થઈ જાય અને બધા ગોળામાં આવી રીતના ખૂબ જ ટેસ્ટી એવા બટેટાવડા બનીને તૈયાર થઈ જાય.
તો છે ને બહારના બટેટાવડા હોય તેવા જ ઓછામાં ઓછા તેલમાં બની જશે, હેલ્ધી અને ટેસ્ટી. અને હા, વેઇટ લોસ કરતા હોય તો ચોમાસામાં તમને ખૂબ જ મજા આવશે. ફ્રેન્ડ્સ, ઘણા લોકો કહેશે કે બટેટું અમે વેઇટ લોસમાં નથી ખાતા, તો બટેટાના ઓપ્શનમાં તમે વેઇટ લોસમાં વડું કઈ રીતના બનાવી શકો તેની રીત જોતી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે હું એક જ સાથે અપમ પેનમાં બધા વડાને બટેટા વડા થવા માટે મૂકી દઈશ. તો માત્ર 2થી 3 મિનિટ થાય ત્યારબાદ તેની સાઈડને આપણે જોઈને ચેક કરી અને ટર્ન કરી લઈશું. તમને કીધું એ રીતે બધી બાજુ ઇવનલી સ્પ્રેડ કરવા માટે થોડું થોડું હલાવતા જશું. તો તૈયાર છે એક જ ટીપા તેલમાં એક બટેટું વડું તૈયાર થઈ જાય તેવા યમી ચટાકેદાર વેઇટ લોસ સ્પેશિયલ બટેટાવડાની રીત. આશા છે તમને મારો આ વિડીયો અને વેઇટ લોસ સિરીઝનો ડે 11 મોન્સૂન સ્પેશિયલ સારો લાગ્યો હશે. તો રેસિપીને બીજા સાથે શેર કરી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી દેજો. Thank you.